નામ બે ત્રણ લીજે.
મારા હાથના જ નથી, નારિયેળનો એક એક કૂટો ફૂટી જાય.
હે, એ બે બે કૂટા વીકશે કે તો કૃષ્ણાને એમ કે તું ખવડાયમાં ને એમ કે મને મારા પપ્પાને ખવડાવવા દેજો.
નહીં, એક જ.
તો થોડોક નાસ્તો કરાવી દો. તો હાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે ભાઈ ઓરિજિનલનો અત્યારે આપણા કેરેથી લીધો છે ને આપણે અત્યારે જો તમે જોવશો અત્યારે અહીંયા મારે પડ્યો છે 600. કૃષ્ણ, આમાં તો કાજુ ને બદામ ને દ્રાક્ષ ને
પાવ નથી ખાતો ઈ.
પપ્પા.
ભાઈ, કહેવાનું એમાં શું હોય કે આ બધી મહેનત કરવી આજની આજીવિકાને જીવનની અંદર જો સારી જો પ્રવૃત્તિની લાઈનને જીવવું હોય ને.
ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફેમિલી, આજે વ્લોગ કરો સવારમાં શૂટ કરવાનો ટાઈમ જ ના મળ્યો યાર. ફેમિલી, અત્યારે બપોરના 2 વાગી ગયા છે ને ભાઈ સવારના એટલા કામમાં હતા ને કે વાત જવા દે ને. હમણાં જો મેડમ તો માંદા છે, તમને ખબર છે, એટલે એને પણ વ્લોગ શૂટ નથી કર્યો. અત્યારે તો સવારના જે કામમાં હતા ને આ બધા જો ભાઈ અત્યારે આખું તમારો વાડો તૈયાર થઈ ગયો છે. અહીંયા નારિયેળ વાવવાનું છે એ કામ હાલે છે. ફરતી ગોલ મસ્ત બનાવી દીધું છે. અને જોશનાએ પણ વ્લોગ શૂટ ન કર્યો. જો હજી ઉધરા ખાઈ, જો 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 હજી સારું નથી થયું ને.
નહીં.
તો હવે જો ભાઈ આ છે ને માનતી નથી, બાકી મેં તને કીધું તો હવે આપણે ફાઇનલી બાટલો ચડાવી દઈએ, સારું થઈ જાય. શું કેવું તારું?
નહીં હો.
હું નહીં હો બોલે યાર છે ને ભાઈ આ આપણું માનવાનું છે નહીં, બરાબર. તો ફેમિલી જાવ વાયડો એટલો છે ને કે એમ કહે કે કોણ ખવડાવે ભાઈ, મમ્મી ખવડાવે કે પપ્પા, કોણ ખવડાવે? જોઈ જોશનાને એમ કે તું ખવડાયમાં ને એમ કહે કે મને મારા પપ્પાને ખવડાવવા દેજો. જોડે હવે સાનો રહી જાય હો, જઈ જોડે જો રહી જાય એટલે તો પકડી દો સી જોડી ખાહે નહીં. જો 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 હવે જઈજો આગળ. હવે હું ખવડાવીને ફેમિલી તારી ખાહે હો. એવો મારો ડાયો દીકરો છે મારો. જો જો આથી તમને બધાને ખબર પડી ગઈ ને કે ભાઈ આમાં કાનો કે અમારો કાલ જ છે ભાઈ, અમારો કાલ જ છે. એટલે છે ને મારો દીકરો મારું માને, જોશનાનું ન માને. જોશના તારું માને નહીં, ખબર છે તને? એ આ બાજુ, આ બાજુ. તો ફેમિલી જો અત્યારે ભાઈ મેડમ છાંટે છે પાણી, કેમ કે જો ભાઈ બધીમાં ભૂખરા કાલે ઉતાર્યા હતા ને તો આ ભૂકી હોય ને એ બધી થઈ ગઈ હતી કે લાવો હું પાણી છાંટી દઉં તો એ કે બધી કે ઓલું થઈ જાય. ફેમિલી અત્યારે જે વાડો તૈયાર થઈ ગયો છે ને જો ભાઈ આટલા બધા ત્રોપા ખેરા છે તો જો જોશના અત્યારે ભરવા માંડી છે. જોશના ગણી ગણીને નાખવાનું છે, એક એક બાસકામ 20 20. રેડી?
હું તો લીલા કાઢું.
લીલા. જો ભાઈ આવા લીલા હોય ને અમારે બહાર કાઢી નાખવા પડે ને આવા સુકાઈ ગયેલ હોય ને એ વાવી દેવા પડે, કેમ કે સુકાઈ ગયેલ હોય ને એ ફટાફટ ઉગી જાય 2.5થી 3 મહિનાની અંદર. ને લીલા હોય ને પાછા થોડાક દિવસ તડકે રહેવા દઈએ ને પછી વાંધો ના હોય એટલે પાછા એને વાવવા પડે. તો અત્યારે જો અમારા મેડમ છે એ એક બાજુ તારવે છે સાઈડમાં સાઈડમાં ને વાળો છે ત્યાં પાછા આજે આજને જ વાવી દઈએ એટલે વહેલા ઉગતા થાય ને ભાઈ, કેમ કે ઓર્ડર છે એટલે અમારે દેવાના છે. તો ફેમિલી જો મારા પપ્પા નક્ષ માટે આઈસ્ક્રીમ લે ભાઈ, એ બાપરે કૃષ્ણ આમાં તો કાજુ ને બદામ ને દ્રાક્ષ ને <laughs> તો હવે દેખી ગયા ને કે લાય જલ્દી.
પાવ નથી ખાતો ઈ.
આગળ ઓલું ખવડાવતા હતા ને ઓને જોશના એ ટૂંકમાં ખૂટી ગયું હતું તો ભાઈ કાલનું ખાઈ ગયેલું તો અડધું હતું. હવે જઈને ખબર પડી ગઈ કે એના દાદા લઈ આવ્યા મસ્ત મજાનું. તો જો આ છે ને મારા મમ્મી જો આમાં છે ને આમાં હતું કા મમ્મી, હવે આમાં છે ને થોડુંક નાખીને તો બાકી તો એ આખે આખું પાછો જ્યાં સુધી ખાયા હે નહીં ને ત્યાં સુધી તો ભાઈ અમારો પાછો ખૂટે નહીં ત્યાં સુધી તો હકનો ન રહીને આખે આખું જોઈએ જ. આમાં છે ને ભાઈ અત્યારે એને ખબર ન પડે ને એમાં મમ્મી દીકરી બે થોડુંક એમાં નાખી દે પછી એને આપે ભાઈ આપે તારા હાટો જ છે.
ઓલી ચમચી લઈ આવવાની જરૂર હતી જસ ના. જાહે બધું હેઠું તો.
ઓ આ તો આખે આખું આ તો શ્રીખંડ લાગેલા.
તો ખરી ભાઈ મોઢામાં પાણી આવી ગયા મને તો. જોઈજો આગળ હો કેવું કરે એ મોઢું. કેવું લાગે ભાઈ, કેવું લાગે?
નકો ટાટુ કટો કેમ
નહીં નારિયેળ તો પહોંચી ગયા છે ને. જોશના મને કે હું ચેક કરી લઉં કે કેવા વ્યવસ્થિત વાવવાના કે બાકી જ્યારે નારિયેળ વાવવાના હોય ને તે મારા મામા હોય ને એ આવી જાય, એટલે મારા મામાના હાથે જ ભાઈ હોવે. હે મામા, <laughs> નારિયેળ વાવવાના હોય તો તમારે આવવાનું જ થઈ કે નહીં?
કઈ ઘટે નહીં હો. ખાતમુહૂર્ત મારા હાથે જ હોય એમ.
તમે મારા મામાના હાથે જ હોય ભાઈ, કેમ કે બધીમાં જવાનું. હમણાં કચ્છમાં જવાનો હતો ને ત્યાં ખાલી કરવા જવાના હતા રોપા, ત્યાં મામા આવ્યા હતા એટલે વાવવાના છે ત્યાં આવ્યા ને પાછું હમણાં જો જોશના કે જવાનું છે કચ્છમાં કા.
હમણાં પાછું જવાનું જ છે, જવાનું જ છે. મામા વિના કઈ થાય નહીં.
<laughs> હા, અમારા રામભાઈ વિના કંઈ નથી, એટલે બધામાં છે ને ભાઈ અમારા મામા ને રામભાઈ તો હોય જ છે.
મામા ને રામભાઈ
એટલે હમણાં કચ્છમાં એક ઓર્ડર આવ્યો છે ને તો ત્યાં પાછું જોવા જવાનું છે ને જમીન કે ત્યાં નારિયેળી થાય કે નહીં વાવેતર. બાકી જો ભાઈ નારિયેળ અહીં પહોંચાડી દીધા છે બધા અને રામભાઈ એમાં લાઈન પર કરી દીધી. હવે આમાં ધૂળ બધી નાખવી પડશે, ધૂળ નાખીને પછી પાછા વ્યવસ્થિત કરવું પડશે, કેમ કે બાકી છે ને ભાઈ અત્યારે ઉનાળો છે ને તો પાણીની સખત જરૂર પડે અને કૂટો તરત ફૂટી જાય ને તો બહુ માપમાં ધૂળ રાખવી પડે, વધારે ધૂળ પણ ના રાખવી પડે, બાકી થાય નહીં. એ બધું કરશે અમારા મેડમ. હાલ તો સલાહ દે કેમ કરવાનું છે અમારે?
સલાહ દીધા જેવી.
પેપડી પાકી ગઈ ગા તમારી તો. અમારા મેડમની પેપડી પાકી ગઈ છે ને ભાઈ, હમણાં મજા નથી ને એટલે બાકી તો કોઈનો બોલવામાં વારો આવવાનો દે, તમને ખબર છે ને બ્લોગની અંદર તો છે ને ખાવામાં પહેલાં ધ્યાન રખાય.
હા,
લગ્નમાં ગુલાબ જામુન, કાલા જામુન ને શ્રીખંડ ને રબડી ને ખવાય.
તમને કેટલી વાર કેવું કે કાજુ કાલા જાંબુ ને જાંબુ ને એવું મને ન ભાવે.
તો તને શું ભાવે?
ચિકન હોય તો હાલે.
તો શ્રીખંડ જ અટાણે નીકળે તારા નાકમાંથી.
હમણાં ખાવાનું જ છે. શરદી વહી જાવ તો પછી ચિકન પૂરી બનાવવા.
હા, કેમ કે ભાઈ હમણાં બે ત્રણના જે બધાના રિલેટિવના મેરેજ થયા છે ને તો ઓલું જોડિયાનું જમવાનું કહે કે હું કીનું જમવાનું કહે છે?
હા, જોડિયાનું, હરઘોડિયાનું, જોડિયાનું ઘણું કહેવાય.
જોડિયાનું જમવાનું કરવાનું છે. 4-5 ધ્યાનમાં જ છે કા?
હા હા,
4-5 ધ્યાનમાં છે ને તૈયાર જ રાખ્યા ભાઈ, બધીને જમાડી જ દેવાના છે એક દી ભેગો કરીને ગમે એ વાર.
આપણે કોઈ જમવા જોડિયા આવે કે ન આવે, આપણા ઘરના ને આપણે રામભાઈ.
હા, આપણે બાકી ખાઈ નાખું એમ.
ના હા,
ભાઈ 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 ભાઈ. તો ફાઇનલી જો ભાઈ અમારા મેડમે શરૂઆત કરી દીધી છે વાવવાની. ના ઉગે એમ આમ હરખા ભગવાનના નામ બે ત્રણ લીજે.
મારા હાથના જ નથી, નારિયેળનો એક એક કૂટો ફૂટી જાય.
હે, એ બે બે કૂટા ઉગશે કે તો એક ને એક બદલે ભાઈ કદાચ જોશના વાય છે ને ભાઈ, તો એક કૂટાના બદલે બધામાં બે બે કૂટા ઉગે હો ભાઈ, એવું થવાનું છે જો હમણાં તમે.
ના, એક જ કોટો.
તો ફેમિલી નારિયેળ વાવતો હોય તો મારા પપ્પા મને કંઈક કહે જો ભાઈ. પપ્પા શું કહો તમે?
કાંઈ ભાઈ કહેવાનું એમાં શું હોય કે આ બધી મહેનત કરવી આજની આજીવિકાને જીવનની અંદર જો સારી જો પ્રવૃત્તિની લાઈનને જીવવું હોય ને તો કામ કરવું બેટા બધી અનિવાર્ય છે દીકરા, સમજી ગયા?
હા, તે કામ તો કર, આપણે કરીએ તો ખરી, નથી કરતા
કામ તમે કરો પણ કંઈક કંઈક પાછા 2 કલાક વધારે આરામ કરી લ્યો ને મને મજા નથી આવતી એમ.
તો ભાઈ હોવું પડે ને.
જિંદગીનો એક રૂટ એવો હોવો જોઈએ જીવવા માટે કે કામની જે પ્રેરણા છે ને એને તમારે બહુ નીતિ ઓલા ઉપર રાખવી પડે, સમજી ગયા તમે?
હમ
એમ માનો કે જો આ ટુ વ્હીલમાં ફરવું, ફોર વ્હીલમાં ફરવું, બધામાં જાવું આવવું આ તે, તો એના સામે કામનો દોર પણ બહુ વ્યવસ્થિત હોવો જોઈએ.
હમ
અને હું તો બધાને કહું છું છોકરાઓને એમ કે ખરેખર જો આજનું એટલું ઝડપી યુગનું જીવન છે ને ભાઈ, બહુ તમે કલ્પના કર્યો જે વડવાઓ જીવીને ગયા ને એના કરતાં તો આ જિંદગી બહુ સારી છે. રાજા રામનું રાજ કહેવું હોય તો કહેવાય. જીવવા માટેની એટલી બધી ફેસિલિટી, માણસને ખાવું પીવું રહેવું બેહવું ઉઠવું, એના સામે કામની ધોરણા છે ને એની પ્રવૃત્તિ તમારે સખત ચાલુ રાખવી પડે. અમે જો ભગવાન આ વર્ગ્યા છે, આ ડીટીના રોપા છે નાળિયેર. ભાવેશભાઈને હું ઘણીવાર કહેતો હોય કે મૂકજે આ યુટ્યુબની અંદર, કોઈને અહીંયા કોન્ટેસ્ટ નંબર આપ્યો હશે. અમારા રોપાની જે કામગીરી છે ને બહુ જબરી છે ડીટી, અને ઘણા અહીંથી છેક કચ્છ સુધી જાય છે. નાખજે આપણા રોપાના ફોટા બોટા ને બધા નાખે છે કે નહીં?
હા, એ તો ફેમિલી તમને બધાને ખબર જ છે ભાઈ, આપણે જ્યારે રોપ વાવતા હોય કે કોઈ રોપ લેવા આવ્યું છે ત્યારે તમને બધાને ખબર જ છે. બાકી જે જે લોકોને કાંઈ પણ નારળી વિશે માહિતી જોતી હોય, નારળી વિશે ગમે એ માહિતી જોતી હોય ને તો મને કહેજો, મારા પપ્પા બધી માહિતી આપી દે A to Z, કે પપ્પા વાવવાથી લઈ ઉત્પાદન સુધી.
તમામ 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 વસ્તુ.
તો અત્યારે જો આ 2 દિવસથી આ જ બધી કામ હાલે છે, જોશના ને રામભાઈ ને મારા મમ્મી જો બધી અમે છે ને ભાઈ એ જ કામ કરીએ છીએ. અત્યારે હજી ઘણા બધા વાવવાના બાકી છે, પાછા હવે વર્ગી જાય. તો ફેમિલી અત્યારે હું આવ્યો છું વેરાવળ, કેમ કે યાર મારે જે ટાઈપ સી આજે કેબલ તૂટી ગયો હતો ને, તો જો આપણે સેમસંગ ઓરિજિનલનો અત્યારે આપણા કેરેથી લીધો છે ને, આપણે અત્યારે જો તમે જોવશો અત્યારે અહીંયા મારે પડ્યો છે 600 રૂપિયાનો ખાલી કેબલ પડ્યો યાર. તમને ખબર છે ને, મેં નકશે તોડી નાખ્યો તો 2 દિવસ પહેલાં જોયું હતું, અને કાલના બ્લોગમાં તમે જોયું હતું કે ઓનલાઈન મેં મગાવ્યું હતું એમેઝોનમાંથી યાર. એ પણ છે ને મેં સવારના 8 વાગ્યાથી ચાર્જિંગમાં મૂક્યો ને તો 12 થયા ને તો 50% ચાર્જિંગ થયું. મેં કીધું હવે ઓરિજિનલ લેવો જ પડશે. તો અત્યારે હું આવ્યો છું વેરાવળની અંદર ને આ મારા ફ્રેન્ડની એકેડમી છે જો અહીંયા, તો એણે આ પીચ બનાવી છે અને અહીંયા નાના મોટા છોકરા કે ગર્લ્સ ગમે એ સિઝનની પ્રેક્ટિસ કરવા માટે થઈને આવે છે. તો એણે પાણી છાંટવું હતું તે માટે થઈને હું એની સાથે આવ્યો છું. ને આ જો મેં કેરેથી લઈ આવ્યા છે ને હવે બસ આ પતે એટલે થોડોક નાસ્તો કરવા જવાનો છે, તો અમારા નયનભાઈ આવે પછી નાસ્તો કરી લઈએ. ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ વેરાવળ અને અમારા નયનભાઈને થોડુંક કામ હતું તો મને કે થોડોક નાસ્તો કરાવી દો. તો હાલો તમે બધા નાસ્તો કરવા માટે ભાઈ અહીંયા જ્યારે વેરાવળ આવે તો અમારે છે ને હું હોય કે પરેશભાઈ હોય, બરાબર અમારે તીખા બટેટા અને પાઉં તો ખાવા પડે. નયન બીજું કંઈ તારે ખાવાનું છે ભાઈ? આ બધી તારી પાર્ટી છે બરાબર ને મારો ભાઈ? ભાઈ જો હવે ચાલુ કરી દઈએ ભાઈ. તો ભાઈ હવે છે ને ભાઈ બદામ શેક પીવું જ પડશે, કેમ કે ભાઈ થોડુંક તીખું લાગી ગયું એ માટે થઈને. ફેમિલી અત્યારે આપણે નયનભાઈના ઘરે આવ્યા છે ને ભાઈ નયનભાઈનો રૂમ જો તૈયાર થશે ને ફર્નિચરનું ફૂલ કામ હાલે છે. હજી જો આ બધી થોડું ઘણું બાકી છે, બાકી અહીં મિલરને બધી લાગી ગયું છે ને આ બધીમાં લાઇટ ફિટિંગનું હજી બાકી છે ને અહીંયા બધીમાં હજી પીયુપી કરવાની બાકી છે. તો નયનભાઈનો મસ્ત મજાનો રૂમ તૈયાર થવાનો છે. અત્યારે હું મને અહીંયા નયનભાઈના ઘરે આવ્યો છું, મને કે પીયુપીનું કામ હાલે ને ફર્નિચરનું કામ ચાલુ છે, તો મને કે હાલો જોવા માટે. તો મસ્ત મજાનો રૂમ અત્યારે નયનભાઈનો થાય છે ને હમણાં વર્ષ દિવસ પછી હમણાં નયનભાઈને મેરેજ છે, તો અત્યારથી તૈયારી ફૂલ ચાલુ કરી દીધી. તો ફેમિલી અત્યારે ઘરે પહોંચી ગયો છે ને મારા નક્ષ મારે મસ્તી કરવાનો સમય થઈ ગયો છે. કા ના કા પપ્પા કેધર કેધર પપ્પા. તો હવે ભાઈ થોડીક વાર હું મારા નાનકડા એવા મારા લાડકવાય મારા નક્ષ હારે મસ્તી કરેલું છું ફેમિલી. અમે પછી આપણે બ્લોગ કરી દઈએ છીએ એન્ડ. કેમ કે તમને આજનો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને તમારે જરૂર જણાવવાનું છે. ફેમિલી ચેનલ બનાવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી ટાટા કરી દે નકુ બધાને ટાટા.